રાજકોટ જિલ્લામાં પણ ગાંજાનું વાવેતર ઝડપાયું, એક આરોપીની ધરપકડ.
રાજકોટ શહેર બાદ હવે જિલ્લામાં પણ ગેરકાયદેસર રીતે કરાતા ગાંજાના વાવેતરનો પર્દાફાશ થયો છે. જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે સુલતાનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આ વાવેતર ઝડપી પાડ્યું છે. પોલીસે ખેતરમાંથી રૂપિયા દસ પોઈન્ટ પાસઠ લાખની બજાર કિંમતનો કુલ એકવીસ પોઈન્ટ તે ત્રણસો કિલોગ્રામ ગાંજો જથ્થો કબજે કર્યો છે. આ જથ્થા સાથે પોલીસે આરોપી નિર્મળ નાથાભાઈ ડેરને દબોચી લીધો છે અને સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર આરોપી નિર્મળ ડેર છેલ્લા ચાર મહિનાથી પોતાની વાડીમાં ગેરકાયદેસર માદક દ્રવ્યનું વાવેતર કરતો હતો. આ ગંભીર કાર્યવાહી અંગે ગ્રામ્ય એએસપી સિમરન યાદવ ભારદ્વાજે સિમરન ભારદ્વાજે નિવેદન આપ્યું હતું. તેમણે ખાસ કરીને યુવાનોને ગાંજાના સેવન તેમજ અન્ય કોઈપણ પ્રકારના નશાથી દૂર રહેવા માટે જાહેર અપીલ કરી હતી. પોલીસે આ પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા અન્ય વ્યક્તિઓ અંગે પણ તપાસ શરૂ કરી છે. જિલ્લા એસઓજી દ્વારા કરવામાં આવેલી આ કામગીરીથી ગેરકાયદેસર માદક દ્રવ્યોની હેરાફેરી અને વાવેતરમાં સંડોવાયેલા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. પોલીસે કબજે કરેલા ગાંજાનો જથ્થો અને વાહનો સહિત અન્ય તમામ મુદ્દામાલની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. આવા કૃત્ય સમાજ માટે ઘાતક હોવાથી પોલીસ તંત્રએ જિલ્લામાં નશાબંધીને લગતી ગતિવિધિઓ પર વધુ સઘન નજર રાખવાની કાર્યવાહી શરૂ કરી છે.
એસઓજીને ખાનગી રાહે હકીકત મળેલ હતી કે એક નિર્મલભાઈ નાથાભાઈ ડેર પોતાની વાડીમાં ગાંજાની ખેતી કરે છે. આ આધારે એસઓજી દ્વારા ટીમ બનાવવામાં આવી અને આ નિર્મલભાઈ નાથાભાઈ ડેરની વાડીએ, જે કે મોટી ખિલોડી ગામના સીમમાં આવેલ છે, ત્યાં રેડ કરવામાં આવ્યો અને ત્યાં ગેરકાયદેસર રીતે વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના છોડનું વાવેતર કરેલું હતું અને એના સાથે જ એ ભાઈને, આરોપીને ઝડપીને કુલ વજન એકવીસ કિલો ત્રણસો ગ્રામ ગાંજો, જેની માર્કેટ વેલ્યુ દસ લાખ પાંસઠ હજાર રૂપિયા હશે, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો અને સાથે જ સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો. એ સાથે અમારી જાહેર જનતાને અપીલ છે કે આપ કોઈ પણ પ્રોહિબિટેડ સબસ્ટન્સની જાણતા અથવા અંજાનમાં ખેતી ના કરશો. પોલીસ તમારા ઉપર ડ્રોનથી અને બીજી રીતથી સતત નજર રાખે છે અને એવું કોઈ સબસ્ટન્સની માહિતી અગર મળશે તો કડક કાર્યવાહી કરવામાં આવે છે. આ આરોપી માર્કેટમાં યુવાનો સુધી આ ગાંજો પહોંચાવે એથી પહેલાં જ પોલીસ દ્વારા આ સીઝ કરવામાં આવ્યો છે અને યુવાનોથી પણ મારી અપીલ છે કે એવા સબસ્ટન્સથી આપણે દૂર રહેવાનું છે અને આપણું આખું ફોકસ આપણી પઢાઈ, સ્પોર્ટ્સ અને બીજી હોબીઝમાં રાખવાનું છે.